લ્યા, આ વિડીયો બનાવવાની ટેમ થઈ ગઈ છે, વાન ખબર નહીં પડતી હોય ટેમ સર હાજર થવું પડે, પણ કોઈને પડી જ નહીં. લ્યો, બધું મારે એમતાને કરીને આલવાનું. હલો,
હા,
ચો છે લ્યા લે બુડા?
એટલે હું તો ગામમાં જઉં છું છોકરાને લઈને.
લે ગોમમાં ચો પેલા મોહન ને જોગુજી લઈને આવી જા ફટાફટ, વિડીયો નહીં બનાવવાનો.
એટલે પણ મારે તો છોકરાને લઈને ઓગમવાડીને જવાનું છે.
એટલે ઓગવાડી છો પડી, આ જે ચાલુ કર્યું છે એનું પૂરું પાડો પેલું હડો.
પણ તમે બનાવતું રહો કે?
એ લે, હું એકલો શું બનાવું? પેલા તું ફટાફટ લઈને આય, ભોડા ખૂટ્યા વણો હેડ અહીંયા હોદનો દાદી.
પણ તમે લેબુજી લેબુજી કરો તો હજી તો ઉપડીએ નહીં ગયા નથી, મોટી લેબુડો કર્યો પરો.
એટલે એ પૈસા લેબુજી, આપણે વિડીયો બનાવવાનો છે, ટેમસર પહોંચી દાદો આપણા લોકેશને.
હારું હેડો, હું અવરાત આવું છું.
હા, ફટાફટ આવી દો હડો તાર, પૈસા કમાવા લ્યો. અને આમ તો કે અમારે ગાડી લાવી છે, પૈસા ભેળા કરવાથી એમને એમ કોણ પૈસા આલે? મહેનત તો કરવી જ પડે ને.
દાંતેડામાં દૂડું કરીને ઓલો ટોવા જોતો પેલો મોહન્યો ને જોગો બે સારે લેવા જતા. હરી હરી
ઓ બાપો હો લ્યા.
એ જોગાજી, એટલે વીડીએમ તો કોઈ ઊંધા મારતા નહીં અને હવે ઓલા ટોવે છે મારા પેલા બે ભેળા થઈને.
હવ તાર વિડીયો નું આ મોથી એક્ટિંગ કરે, તાર વિડીયો કોક શીખવું પડે કે એમને તો ચોથી શીખા. આવું બોલેલા હોય તો વિડીયોમાં ફટફટ આપણે ગાતે ફાવે. રાજુડીને શોંતાડી બે એવું.
પેલા હેમતાજી નો ફોન આવ્યો તો પેલી લેબુડી એ વિડીયો બનાવવાનો છે.
આવ એ ખરાબ બપોરી ટપચી પડ્યા છે વળી હવે.
લે સોળો હળો હતો.
એટલે ઓલો પથે ચડાવતું, મારે ગામમાં વગણવાડીમાં જવાનું હતું ને તોય હું નહીં ગયો. વિડીયામાં તો કોઈ ચેતવાય આવતું નહીં, તોય આ ખોટી કરશે હવે એમ તો જી.
એ તો એમ એમ જ આવશે તારે. મળે મજૂરી કરો ને તો મળે, એમને એમ કશું ના મળે. હા,
લે જોગી હેડો તાર.
એટલે ઉતરવા તો દો શું ઓમ ભડકાયા ચા છો
બહુ ઓલો કાયા તો હો.
લે ઓયને તો એકને પડી જ નહીં, બધું એમતા ને કરીને આલવાનું.
આયા આયા હોય આયા ઉભા છો.
લે તું ચમ લ્યા, લે તબુડું લઈને આવ્યો છે?
તબુડું લઈને આવું તો હું તો ઓગણવાડીમાં જતો હતો અને પછી ફોન તમે કર્યો પાછો આવ્યો પેલેથી.
એમ તો આ દુકાન આપણા બલે આવતા એમ દબા દબાઈ કરે છે દુકાને.
શીખરે ના ના લ્યો
જો કે ને આ તો બધું થઈને આપણે નાલ દેવાના ને આપણે બે એટલી તો આપણામાં દાબ ભરે છે પાછા.
પણ આયા તરત આટલો બધો પાવર નથી કરો પાછા તમે વળી. હજી વીડિયો નહીં તમે કોઈ મનમાં આલ્યા હોય
આમ
શાંતિ રાખો ને બધા હરખા રહો, નહીં એકબીજાને લઈ લેવાનું, મારા એકલા ને હોય.
પણ તારે એમતા જ્યાં તો કેટલો પાવર કરે, આ તો થોડી વીડિયો થી ના નોટું નોટું મને આલી રહી હોય
પછી નોટો આઈએ થી ચો વળી તાર તને આલરી લે
તારે.
ચોથી આવે તો
તારે. લે હેડ હવે મારા પાસે સ્ટોરી છે, હું હારો કટાલું પેલો તને હેડ દે,
નોટાની જ પડી છે બાકી વાંધો
હવે લાવી છે સ્ટોરી એના જેવી તો વિડીયો મળે હાલે કોઈ ના ખોટા તમે હેરાન કરો લ્યા ક્યાંક ને.
જોરદાર લાવ્યો છું.
બધું મળે, મજૂરી કરશો બધું મળશે.
લે હેડો હવે ફોન ના પૈસા કાઢવાના છે, પાછા પાજ્યા છે. લ્યો
એ હડો.
એમતાજી કોહડો હવે સ્ટોરી.
હા, સ્ટોરી તો મારા મગજમાં જબ્બર ફિટ થઈ ગઈ છે અને એના ઉપર વિડીયો બનાવવાનો છે આપણે.
હા તો બનાવો પર હડો.
હવે જોગુજી, એ તું અમાકી ભાઈ આમ બે જણા રહો. તમે આવતા હોય ઓમ સીધે સીધા હેડ્યા આવતા હોય અને જોગુજી આવી કે ટેબુજી છોકરું તેડીને શું હેડ્યા છો?
હા હા હા
કે ઓગનવાડીમાં જાવું છે.
હા.
જો જોગુજી, તમારે હોય એમ કહેવાનું કે છોકરા બોકરા અમે ના તેડા, આ તો બધું તમને આલ્યું, એ રીતનો આપણે કટ છે.
હા હા, એ રીતનો કટ એવો એટલે એવી રીતના હું એમ કહું.
ઓય
અલ્યા પણ આ તો મારા ઉપર ને મારા ઉપર આવી.
એટલે ગોડા સ્ટોરી એક નંબર છે. તું દાદા.
હારી લાગશે ને, હારી લાગશે તો રાખ્યું, નક નહીં રાખું પાછું.
હા, પણ હાલ તો કટ તો લે. માર્કેટમાં આબુ હોય કરવું પડે આપણે. એ તમે થોડું શેટો થા. ઓ ભાઈ જોગુજી, શેટા દો થોડો. હા બસ લેબુ તો એટલા ઉભા લેબુડા. ઉભા એટલે આપણે કેમેરો ચાલુ કરવા છે. એટલે એ
એ એમતાજી સોખી વાત કહી જુ, હજી પૈસા કોઈ તમે મને આલ્યા નહીં, અહીંયા હજી તો અહીંયા પહોંચ્યો તો લેબુડા લેબુડા ના કરવાનું.
એટલે પણ ભાઈ લેબુજી પેલે તો
તારે પાસે આમ માર્કેટમાંથી આયા ને લેબુડો કર્યો પરો. લેબુજી કોઈ યાર માર્કેટમાં મારું નોમ છે.
હા, લેબુજી લેબુજી લેબુજી, આપણે ઘરે છે, આપણે ઘરે.
હા ભાઈ, ઘર તો બધાની છે.
લેબુજી ત્યાંથી તમે ઓમ આવો, છોકરું તેડી ને એ છોકરું થાય બીજું ચોકડી બે બે થઈ જાય તમારે બદલે.
એ હું ટોરી આલું એટલું કે તું વધનું ચો અભો છે ઓમાં પાછો. એટલે જોગુજી તમે યાર બહુ આકડા માણસો.
બસ
મોહનજી તમે તઈ ના બોલતા ઘડીક. તમે જો તમે જોગુજી છેડી રહો, જોવો નહીં, તમે બે ભેગું આવવાનું છે, સારું લાગે.
જુઓ ને.
તું તા છેટા તો જોગુજી, થોડા છેટા દો, થોડા છેટા દો, ના થોડા છેટા દો.
લે લે ને લે લે
તકવો તમે આટલે તકવા દો મને. લડો, રોયલ કેમેરા સ્ટાર્ટ.
જોગાજી હો
લેબુજી, આ કેમ છોકરા તેડીને હોય વિડિયા શૂટિંગમાં આવો રાખો, ઘેર છોકરા મિલીને આવતા હોય તો
છોકરો તો ભાઈ હારે જ રે ચાચો રે.
અમે તો કોઈ એવા નહીં તેડી તેડી ફરતા. હા હા,
તમાર તો ભાઈ અમાર તો સી એટલે અમારે ફરવો પડે તેડી.
ના ના, શું કોઈ બીવા છો કે ઘેર બૈરા થી તે છોકરા હારી તકડી મેલે છે
ડોળી ડોળી બોલવાનું, બહેરેથી નહીં બીવાતા તારા મની કે.
તે ડોળે ડોળે છે, તો અમે કેમ લઈને નહીં આવતા? અમારે ઘેર છે કોઈ. હા હા, અમે પણ ના લઈને આવા, અમે નહીં બીયા હતા કોઈ હતી આમાં.
હજી લઈને આવો, હજી એવું ના હોય કોઈ બીવાતા હોય જ લઈને આવે.
આ તેમાં રાતે છૂટા તા પેલા આવતા હતા, ખાખાડતા હતા.
ઈ તો ભાઈ તપેલા ખાવા પડે તારે.
મો તે ખાવા જ પડે કે આ તેમાં છોકરા ઉપાડીને આ વિડીયો બનાવે
તારા મને કે ડોળી ડોળી બોલવાનું પાછું, નકર મજા નહીં આવે પાછી. ચોખ્ખી વાત છે હોય તો, નકર હું તો વિડીયો બીડીયો નહીં બનાવું.
એટલે ના જેમ બનાવો. કોઈ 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 હું એકલો પૈસા ખાઈ દઉં તો બધાય ના કોઈ
તો મને ચિયો હાલે છે, ચિયો હાલે છે પૈસા? હા હા તો
પૈસાની વાત નહીં,
લે કટ લે, લે ઝઘડો ચો કરવાનો છે તમારે?
એટલે વાગી લડી રે કટ.
એ તો લોજિક આવી તો જબ્બર.
પણ આમાં એમ તો કેવું છે ખબર છે, ચોખ્ખે ચોખ્ખી વાત, તમારે કોઈ ન્યાય બોલજો. આપણે વિડીયામાં આવે છે કોઈ કોઈ છોકરો લઈને આવે છે?
ના ના, તો પણ હવે સો લઈને આવ્યો બાપા આજની દાડો. તું અભલ, ઝઘડો જોગુજી નહીં કરવાનો. આપણે ચારણ મળે હળી મળી રહેવાનું છે. ને આ વસ્તી કોઈક પાડશે તો અમને કે તમે લાડો છો ચમ.
ના ના એમતાજી વાત સાચી છે, પણ આ તો ઘરની રીવા હકીકત ઉપર આવી ગયો માણસો. હાસુકલું કહેવા મળ્યો એટલે હાસુકલું કહેવાય.
અલે એ તમે કોક વસ્તી વપરા.
આ શું છે ખબર છે? મેં રાજી ઓભલી છૂટતા હતા, પેલા સોયડાથી ખખડતા હતા. મેં ઓભલે કોનો કોણ તેમાં બધું છોકરો તેડીને આ રાતે.
એ મેલો હડો, હું બીજો કટ લેવરાવું હડતું. આરો કટ જ નતો લેવરાવાનો મારે તમને.
તો પણ તમારે મોથી કેવું પડે કે આ તો ખોટા લડાવવાના ધંધા કરો તમે યાર.
હાસી વાત હતું, હાસુકલું કેવું હોય તો આપણી વિડિયા બીડિયા નહીં આવે પાછા.
લે તમે યાર, લે લેબુ તું દાદી, લેબુ તું દાદી.
ચોખ્ખી વાત છે ભાઈ, હમણાં અમને પૈસા નહીં આલ્યા કોઈ.
આ તો એક ના નહીં, બે બે તેડી ના આવજી, બીજું ના છોકરું ના હોય તો કૂતરું તેડી ના આવજી, ખબર?
લે બસ બસ, તમે જોગુજી લે મારા વિડીયો બધા હડો પેલા હડો હડો, હું તમને બીજો કટ લેવડાવું.
જોગાજી માતા હમું નહીં આવે તો આવું ના હોય, અમારે તો નહીં રહેવું આવું બધું કરવું, કટ કટ બટ નહીં કશું કોઈ હાલતું નહીં અમે.
ના રહેવું છે. અલ્યા આવ્યો તો. હા હડો હડો લે હડો.
અહીંયા આ તો આપણા ગોમના છે, વિડીયો બનાવે છે હો. મારા બે શું ધંધો આગ્યો છે હું અહીંની. હેલો, આરા ઉપડી જા ને તો પાછા બહુ ઊંચા હે છે. ચમ કે વાઈન તો જેવા જેવા સપના હશે ખબર, પૈસા આવે ને તો ગાડીઓ લાવો નોમ લાવો જેમ તે કરશે. ઓના કરતા વાઈન તો એકદમ અંદર વિરોધ ગલાઈ નાખું ને તો ફેદી જાય. એ હેજો કાલે જો અમે વિરોધ જ ઘણા બધે. આ બનાવે રાખે, આજુ આજુ ફરવું છે. કોક તો કે મન કોક કે તો પહેલા ઝઘડો કરાવ ને હો કે કદી વીણિયાત ના બનાવે. હર્યા
આપણે તો ભાઈ વિડીયો આવી વખત કરત નહીં બનાવવા.
લેબુજી એટલે જોગુજી હવે ઝઘડા કરશો મત, પ્રેમથી વિડીયો બનાવો, આમાં મળતર હારી રહેશે. અને
મને પણ શું છે એમ તો ખબર છે, મેં તો ઈ જ ખટાતું નહીં કે આ છોકરું લઈને આવે ને મને ગતું આમ હસ્તે ગમતું નહીં.
પણ હવે આજના વિડીયો લઈને આયા છે, આટલા વિડીયો એક દાડો છોકરું ભાલ્યું તમે?
પાડ્યું નહીં પણ ના લઈને આવરાવરાય.
પણ તો એક દાડો હવે આવે તારે.
એટલે આ કાળા મોટા પણ તને છોકરું શું નડે છે આખો એમ તો હોય. આ લેબુજી નડતા નહીં ને આ છોકરું શું કરવા નડતું છે બાપડું?
એ બધું મેલો અને હવે મસ્ત હારા બે ચાર તમે ડાયલોગ તમારી કોઈ મગજમાં આવે ને મારો તો વિડીયો આપણો થાય પૂરો.
અત્યારે પણ તમે શૂટિંગ ચાલુ કરો તો કોક શૂટિંગ લ કે એમને શું લ
લડો
મને તો હારા હારા આવે છે પણ આ જોગોજી ભૂલવાડે છે.
લડો તો આમ સારું કરવું હોય તમારી એક્ટિંગ કરવી પડશે. મોજ ભૂલવાડ્યો તમે તો તમારા ઝઘડામાં મારી સ્ટોરી ભૂલી ગયો આખી.
મો નહીં ભૂલવાડ્યો, એ છોકરું ભૂલવાડે છોકરું.
અલ્યા પણ ખાઈ પી શું કરવા છોકરા વહે પડ્યો છે.
એ પૈસા ઝઘડો મત કરશો.
પણ તમારે લઈને ના આવરાવરા. હા હા તારું હા ક્ષેત્રમ હા તો મીઠું
આ દાયા તરત દેખાણા પરા. હું નહીં બનાવું, હું તો વિડીયો બીડીયો જતો રહ્યો પાછો.
પેલા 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 પીપળા પૂરી ના બધું પીપળા પૂરી તો અહીંયા મોં પેસી રહ્યો.
તું હવે હોમેથી આવો હડો તમે સોના મોના, હું તો હેડ્યું કરો હમણે.
હે શેનું શૂટિંગ લેવાનું છે?
હા સો લડાતા આરો જ કટકો લેવો છે, જબ્બર
મને શી ખબર, એમ તને ખબર છે એનું શૂટિંગ લેવાનું.
કોઈ વિચાર ના આવ્યો ખેતના, કોઈ વિચાર ના આવ્યો?
આવશે. સો લડાતા
છોકરા રમાડ્યા મુસા નહીં હતા તો શું વિડિયાનું વિચારે? હું તો કેટલું વિડિયાનું વિચારું, આખો દાડી વિડિયાનું જ વિચાર્યા કરું.
આજના વિડીયો તો ઝઘડા હારા હેડે.
અલ્યા પણ ખાઈ પી શું કરો છોકરાનો વહે પડ્યો છે તું.
તે પણ પૈસા કમાવા તો વિડીયો વિચારવું પડે યાર. ભલા માણસ, માણસો ઢોર છો
અલા એ શાંતિ રાખો. લે લે કાળુજી, ઓ શૂટિંગ ચાલુ છે ને વસમાં તમારે અવરાઈ લે.
અહીંયા મોરી આ લડાઈ રહ્યા છે તેમાં આવ્યો તો.
તે લડાતા કોઈ લાડવા નહીં વેચાતા, ગુંજી ના બનાય વાયારા હોપળવા.
પણ લડે કે ગમે તમારે શું જોવાનું? તમે ચેટા રહો હડો.
એ કાળુજી શરમ કરો, શરમમાં વિડીયા બને છે ને તમારા બસમાં આવીને ટપકી ના દેવાય તરત.
ભાઈ પહાડો.
જેમ હું નડ્યો કોઈ?
નાડ્યા છો તાર તો વિડીયો બંધ કર્યો છે આખો.
અરે આ બધો ધંધો કર્યા વગર કોઈ ખેતરમાં ધંધો કરો, ખાવા મળશે.
તમે
નકર હા ઓને શું ખવડાવશો પછી? ઈટા
ઈ તો કોઈ ભૂસ્યું નહીં રહેતું હોય તો તમે નહીં હાલતા હોય.
એ કાળુજી, એ 2 મિનિટ કોળા પૈસા બે તો એટલે બે હવે કોળા
એ
હા યાર,
બસ. હવે લેબુજી ના તમે ઘડી કે કોળા જતા રહો અને તમે બે દાણા કટ લ્યો, તમે લાડાશો મત જોડો ઘડીક બે હમણાં તારે
આપણે તો અમે ભાઈ નહીં બનાવવું યાર.
એમ તે હવે મેં એક ફસ્યો તો તે મેં બીજો મેં ફસ્યો મો ફાઈડ મારવા આવ્યો.
કહી ગયો
એ સોરી. અલ્યા એટલે લેબુજીનું આજ મગજ ખરાબ થયું છે મને લાગે. એને અમને વિડીયો રાખીને ઝઘડો થાય, આપણે બધું વેરો તેરો થઈ રહ્યા. જોગુજી કરતા હાલ તમે મોહનની બે દાણા બનાવું, તમારો કટ લ્યું
હા, આ તો અમીન મોહન બે બે વિડીયો ભલે પીસેલા હશે, અમારે બેન તો બનાવવા જ પડશે કે અમે તો
બતા લ્યો હડો. હા એટલે કેમેરો બંધ કરો, ભૂલી જાઉં હું તો.
આપણે નહીં બગાડવું.
હેડ દો હેડ દો, કટ પાડવો પડશે મારા, કટ પડશે.
લે કર હાલું.
આયા હું એ બાપુજી વાત કહું.
હો
અલ્યા હા શું લેવા છોકરો હેરાન કરો તાપને.
વિડીયો બનાવવા આયા ભાઈ.
આવો વિડીયો ના બનાવાય, આ છોકરો હોમાં હેરાન થાય તાપનો, બીજું શું થાય?
પણ શું કરો એટલે પેલા એમ તો જી મારા વિડીયો કોઈ જીવતા મળતું નહીં ને ખોટા હેરાન કરે છે.
અલ્યા તમે ઓના કરતા કોઈ સારો ધંધો કરો, નોકરી કરો, ઓમાં શું લેવાનું? કોઈ લેવાનું નહીં. અમે ના ઉતારો.
2 વર્ષથી ઉતારે છે પણ કશું આવતું જ નહીં ને. એમ તો જી કે કોઈ આવતું નહીં.
પેલો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો તમારે હેડ્યો છે, 1.5 લાખ હેડ્યો છે, એના પૈસા આયા છે પાછા હો.
એના આયા છે
પૈસા અલ્યા પૈસા આયા વગર ના રે, હવે કમ્પ્લીટ ભૂંડાડીઓ હળગવાનું છે.
પણ એ તો એમ તો જી એમ કહેતા હતા કે આમાં બધું ના આવે આવું બધું.
અલ્યા એમ તો રહ્યો ને 10 ચોપડી ભણેલો છે ને, એક રૂપિયો નહીં બતાવે તમને. અને આ છોકરો લઈ લઈને આવે ને મજૂરી હેડવાની માથે પણ છે.
મારું બધું માર તો તારે આજ તો કેટલું કોમ બગાડીને આવ્યા છું.
આવું બધું ના બગડવાનું લેબુજી, મારા જેવો તમને સુધારવા વાળો કોઈ ના મળે. અને હજી સમય છે, સુધરી જાઓ.
ના ના, આજ તો એમ તાન પૂછવું છે કે પેલો વિડીયો છે જે તમે જોયો તો?
તમે તમારે ના મનાતું હોય ને જો હેડો એમ તમે પૂછે કે પેલો વિડીયો હેડે છે, તમે એમ કહો છો કે પૈસા મળે એટલે વિડીયો મળે કે નહીં મળતા, તમે એમ કરીને પૂછજો,
હારું હારું, આજ તો પાછો પૂછતા આવું કે તો પૂછતા આવું.
પૂછતા હો. એ પૈસા આયા છે કમ્પ્લીટ. હવે લેબુ તો આવી ગયા છે જાળમાં, હવે ખાલી જોગમજીને અને મોહનજીને જાળમાં ફસાવવાના છે, પછી કોમેન્ટજી ફ્રી.
રોયલ કેમેરો સ્ટાર્ટિંગ
તમે માર મોથી થાર કેમ લઈ ગયા હતા?
આવું થોડું ચાલે ભાઈ.
એટલે હું નથી આવ્યો, કોઈ બીજો લઈ ગયા છે.
બંધ કરો લ્યા.
આ બધું મેલજો, નહીં આ શૂટિંગ બૂટિંગ ઉતારો. પેલા પૈસા તમે આ ઇન્સ્ટાગ્રામમાં આયા છે પૈસા પેલા હેઠા મેલો પછી બધી વાત.
એટલે શું ઇન્સ્ટાગ્રામમાં આયા લે બુડા?
એ જલે જલે ના બોલો.
લે
ઇન્સ્ટાગ્રામમાં પૈસા આયા છે મને ખબર છે.
લેબુજી, તમે આટલી કાચો ઊંઘી ગયા હતા? આમાં સાલું શૂટિંગમાં ભંગ પાડવા તમે કેમ આવ્યા છો? અમે નહીં કોઈ નહીં ગમતા હતા, નહીં ખતા હતા.
અલ્યા પણ તમે શાંતિ રાખો, તમને કોઈ ખબર નહીં પડે. આ એમ તો જે આપણે 2 વર્ષથી વિડીયો ઉતારી ઉતારી ઇન્સ્ટાગ્રામમાં હીરા કમાણી ખોય છે. અમે છોકરા રો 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 ને તમે પૈસા લાવો.
એટલે કોઈ મોણા ના ક્ષેત્ર તમે વાત કરો છો. આ હેમતા જેવો મોણો તો કોઈ ગોમમાં નહીં.
તમને ખબર છે?
ઉવે, મને તો બધી ખબર છે.
અલ્યા ઇન્સ્ટાગ્રામમાં પૈસા આ 1.5 લાખ વિડીયો હેડ્યો છે.
પણ આજ ભીકો ખબર પડતી નહીં. જોવો છો તમે, આ અરે પૈસા ખાઈ ગયા છે, મને પૂછો ને.
હા, પણ આ તમને બધું આવું કીધું કોને? આ કોને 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 હળગાયું બધું?
કોઈને હળગાયું મને ખબર છે.
અલ્યા વિડીયો તો હેડ્યો છે પણ એ પૈસા ના આવે રે લે બુડા.
અલે આવી
હાવ આયા રા લે પૈસા લેવા તારે તો તરત.
તારે હમકો નહીં આયા.
ત્યાં નથી આયા ખરેખર. આ મને લાગે પેલા કાળુજી મને સડાવા કર્યા છે શું?
અલે કાળુજી મને ભેળા જ નહીં છે.
એટલે આ બલાડો કો ઓછો નહીં તો ગોમમાં તો નથી ખટાતું, એને આપણી વિડીયા બનાવવા છે એને ગતું નહીં પોહાતું.
હમકો તમારા ડોશી શોખ નહીં આયા.
ના ડોશી શા કરી લે પૈસા નથી આયા. હાય હાય, આ જો કોઈ આ વિશ્વા વાળો મોણો લે. અરે
લેબુજી, મારી વાત સાંભળો. એવા એવા સડાવા વાળો હોય એમ એમ કરી આપણી બે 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 લડાણા હતા કદાચ જો બે પાડી ગયો તો આપણે બે તો મા બાપ ચમ ચમ કરો તો ટક્કા તોડાવડાવો. પણ આ બોને અમે તો કશું આ ઇન્સ્ટાગ્રામમાં કોઈ જીતવાય ના આવે, એ તો ખાલી ફેમસ તો ફેમસ, એટલે પૈસા તો હજી હવે યુટ્યુબમાં આવશે.
ફેમસ થઈ રહ્યા. અમે તો કેટલા હરખથી આયા હતા કે અમતાજી પાસે પૈસા લેતા આવો,
લે શું તું ભલા મોણા કોકની વાજી સડીને આવે? આપણા વિડિયાની તો પથારી ફેરવી નાખી લ્યા. જોગુજી કહેતો લ્યા મને કોક લ્યા
પણ હવે નહીં કે ભાઈ અમન મન વળી કે આયા છે કદાચ.
એમ સાડી ના તું લ્યો આયો તો અમે કો બંગલા બોચીને બેઠા પરા હોત અને હેડતા ના આવત હોય.
તમને રીસ અડી ગઈ ભાઈ.
મને કોઈ સાડી નહીં.
ભાઈ ટીમનો મોણા હોય, અમે ના પૂછે તો બીજો ચિયો પૂછે? વિડીયો અમે બનાવો.
ના ના ના, પૂછો પૂછો લેબુજી, એક દનો ને હજાર દનો પૂછો પૂછો પૂછો, પણ કોઈ અમે તમે કોદા દગો કરશો નહીં. જે અમારા મોબાઈલમાં આવશે ને તે મળી મળી મળીને લે હોય, એના કા ભેગા મળીને વિડીયા બનાવે તો હું કોક આપલા કાળુજી જેવા હતા એવા પૈસા આવશે ને, પેલા નહીં કહેતા કે હો દારમાં એક આજ જો ભળી જાય ને તો બધું વેરી નાખે, એમ મીડિયા વેરાવા માગે છે, પણ આપણે વેરાવવું નહીં.
તાર હું ઈ કહેવા માંગુ છું અને
પણ મને સમજવું જોવે કે
પણ હું સમજી ગયો,
કે તો મને હો દંડનું પૂછ, પણ કોકના વાજે સડીને આપણને કશું ના કે.
નહીં.
હેડો ભાઈ, હવે નહીં આવે વિડીયો બનાવો આપણે.
તો એમ કાળુજી જેવા તો આજ્ઞા ઘણા હોય પણ કોઈને બાજુ સડવું નહીં. આપણે વિડીયા બનાવો છો ને આપણે વિડીયા બનાવીએ છો.
હા તો હેડો હવે
સારું હેડો ભાઈ, તો
લડો આપણે બનાવો.
ના હવે કટ પૂરો શો છે ઓપડો, હવે કટ પૂરો શો છે આજનો તો 5 મિનિટનો વિડીયો શો છે.
હવ જગ્યાએ
હવે કાલે આવજો આ ટેમે પાછા. શું કીધું ટેમ બોતો પર એટલે ભાઈ લેબુડા તારા છોકરા લઈને ના આવવાનું તને કુ
ભાઈ છોકરો તો ભાઈ અમાર તો એકલા છે, અમે ચો લઈને જતા.
ડોશી નહીં ઘેર છોકરો આલી ના આવવાનું કુ પડશું. શું કેવું?
પણ ડોશી માં એટલું ઠકાણું નહીં હોતું.
હેડ એમ કે નહીં નહીં.
જો હવે
સારું નહીં આવે ભાઈ, લ્યો હવે.
હા,
ના આવજે પણ છોકરું મેલી ના આવજે એમ મોદું થાય હોય હો.
સારું સારું સારું.
હારું.
મારા ઓળશ્યા કોકની વાજે તારે સડે પરાસી અને આ કાળુડો એના જેવા પૈસા આધાર મળશે. લ્યો આ ભાઈ આવું કરવાનું વિડીયા. હા.